હલો મિત્રો, GYANRATH EDUCATIONમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મૂળભૂત અધિકારો અને રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો વચ્ચેનો તફાવત સમજીએ. મૂળભૂત અધિકાર, Fundamental Rights. રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, Directive Principle of State Policy. First, મૂળભૂત અધિકારોની પ્રકૃતિ નકારાત્મક છે. અહીં નાગરિકોના અધિકારોને દર્શાવી રાજ્યોને આદેશ આપવામાં આવ્યા છે કે તે આ અધિકારોનું ઉલ્લંઘન કરી શકશે નહીં. અહીં સકારાત્મક અર્થ દર્શાવે છે. તેના અંતર્ગત બંધારણ રાજ્યથી અપેક્ષા રાખે છે કે તે પોતાના નાગરિકોના સારા જીવન માટે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોના અમલને સુનિશ્ચિત કરશે. સેકન્ડ, આ ન્યાય યોગ્ય છે, એટલે કે મૂળભૂત અધિકારોના ભંગ બદલ તમે ન્યાયાલયનો દરવાજો ખખડાવી શકો છો. આ ન્યાય યોગ્ય નથી, એટલે કે તેના ભંગ બદલ કોઈ ન્યાયાલયમાં પડકારી શકાશે નહીં. હેતુ દેશમાં લોકતાંત્રિક રાજનૈતિક વ્યવસ્થા સ્થાપિત કરવાનો છે. અહીં હેતુ દેશમાં સામાજિક અને આર્થિક લોકશાહીની સ્થાપના કરવાનો છે. આ કાયદાકીય મહત્વ ધરાવે છે. રાજ્ય માટે નૈતિક અને રાજનૈતિક આદેશ સમાન છે. અહીં વ્યક્તિગત કલ્યાણને પ્રોત્સાહન આપે છે, આ રીતે તે વૈયક્તિક છે. અને અહીં સમુદાય કલ્યાણને પ્રોત્સાહન આપે છે, આ રીતે તે સમાજવાદી છે. ચાલો હવે આગળ. નંબર સિક્સ, મૌલિક અધિકાર સાધન છે. રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો સાધ્ય છે. અહીં ક્ષેત્ર સીમિત છે. અહીં ક્ષેત્ર વ્યાપક છે. લાગુ કરવા માટે કાયદાની આવશ્યકતા નથી, તે સ્વતઃ લાગુ છે. અહીં લાગુ કરવા કાયદાની આવશ્યકતા છે, એટલે કે આર્ટિકલ ચુમ્માલીસ યુનિફોર્મ સિવિલ કોડ અંતર્ગત ટ્રિપલ તલાક અને આર્ટિકલ પિસ્તાલીસ આરટીઈ રાઇટ ટુ એજ્યુકેશન બે હજાર નવ મફત અને ફરજિયાત શિક્ષણ કાયદો બનાવવામાં. નંબર નાઇન, ન્યાયાલય આ વાત માટે બાધ્ય છે કે કોઈપણ મૂળ અધિકારના હનનની બાબતને તે ગેરબંધારણીય અને અવૈધ જાહેર કરી શકે છે. અહીં ઉલ્લંઘન કરનાર કોઈ કાયદાને ન્યાયાલય ગેરબંધારણીય અને અવૈધ જાહેર કરી શકે નહીં. અહીં ઉલ્લંઘન કરનાર કોઈ કાયદાને ન્યાયાલય ગેરબંધારણીય અને અવૈધ જાહેર કરી શકે નહીં. જો કે કાયદાની વૈધતાને આ આધાર પર ખરી ઠરાવી શકાય છે કે તેમને રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોને પ્રભાવિત કરવા માટે લાગુ કરાયા હતા. નંબર ટેન, અનુચ્છેદ વીસ અને એકવીસ સિવાયના અધિકારો રાષ્ટ્રીય કટોકટીની ઘોષણા દરમિયાન સ્થગિત કરી શકાય છે. અહીં જ્યાં સુધી અમલમાં મૂકવામાં ન આવે ત્યાં સુધી સ્થાયી રૂપથી સ્થગિત રહે છે.
I hope મિત્રો, આજે આપણે મૂળભૂત અધિકારો અને રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો વિશે જે માહિતી મેળવી એ આપ સૌને સ્પષ્ટ થઈ હશે. અમારી GYANRATH EDUCATION ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. Thank you.